વાંકાનેર સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં પેસેન્જરની હેરાફેરી મામલે એમ્બ્યુલન્સના ડ્રાઈવર દ્વારા ખુલાસો કરાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં લજાઈ ચોકડી ખાતેથી પેસેન્જર ભરાતો હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં આ મામલે આરોગ્ય વિભાગ વિભાગમાં ખળભળાટ મચી તપાસનો ધમધમાટ શરૂ થયો હોય, જે મામલે એમ્બ્યુલન્સના ડ્રાઈવર બે દિવસની રજા પર ઉતરી ગયા હોય, જે દરમિયાન આજરોજ રવિવારે બપોરે ત્રણ વાગ્યે એમ્બ્યુલન્સના ડ્રાઈવર દ્વારા આ મામલે ખુલાસો કરાયો હતો.
મારું નામ જયેશ ભોજુભાઈ ટાંક. એમાં સાહેબ એવું છે કે હું અહીંયા વાંકાનેરથી પેશન્ટ લઈને ગયો હતો મોરબી. નાનું બાળક હતું, પડી ગયું હતું, પગ ફ્રેક્ચર હતો અને રાજ મોરબી સિવિલ હોસ્પિટલમાં મૂકી અને રિટર્ન લજાઈ ચોકડી થઈને આવતો હતો. એટલે લજાઈ ચોકડી હું ચા પીવા ઊભો રહ્યો. અહીંયા ચા પીવા ઊભો રહ્યો એટલે ચા પીવા ગયો. ચા પીને અને આવતો હતો એટલે બે ભાઈ હતા, એક વૃદ્ધ હતા અને એક બીજા હતા. એ એમ કીધું, ભાઈ તમે એ કે આમની કોઈ જાતા હોય તો અમને હડમતી અવધિ લઈ જાઓ, મને પગનો દુખાવો, હું ઊભો નથી રહેતો. તો માનવતાની દ્રષ્ટિએ મેં કીધું વાંધો નહીં કાકા, બેસી જાઓ. એમાં મેં કોઈ પાસેથી કાંઈ ચાર્જ ભાડું કે એવું કાંઈ લીધું નથી. ખાલી માનવતાના દ્રષ્ટિએ અહીંયાથી એને હડમતીયા સુધી આગળ ઉતાર્યા અને અહીંયાથી હું પછી જતો રહ્યો. અને મારી પાછળ એક ગાડીવાળા ભાઈ હતા, એ હોર્ન મારતા હતા. તો એને શું તકલીફ હોય શું નહીં મને ખબર નથી. કીધું ટ્રાફિક હતો. તો આ મારો વીડિયો કોને વાયરલ કર્યો છે કોને નથી કર્યો તેની મને કોઈ જાણ નથી. આ પહેલી વાર માનવતાની દ્રષ્ટિએ એને પગમાં તકલીફ હતી એની હિસાબે મેં બેરાડ્યા, બાકી ક્યારે પેસેન્જર હું બેરાડતો નથી.